રાજ્યમાં ઈસીસીનો કાયદો લાગુ કરવામાં આવે છે જેમાં પાંચ સભ્યોની નિમણૂક કરવામાં આવેલ છે જેમાં આ જાહેરાતની વચ્ચે વિપક્ષી નેતા આદિવાસી સમાજને ગેરમાર્ગને દોડ દોડતા હોવાનું જણાવ્યું છે ભાજપ સાંસદે આરોપ લગાવ્યો છે કે આદિવાસી રીત રિવાજો પરંપરા સંસ્કૃતિ પર કોઈ અસર પડે નહીં અને આદિવાસી સમાજે ડરવાની કે ગભરાવાની જરૂર નહીં એવી વાત સાંસદે કરી છે હંમેશા આદિવાસી હિત ઈચ્છતા હોવાનું ધવલ પટેલે જણાવ્યું છે ઉત્તરાખંડ રાજ્યની જેમ ગુજરાતમાં આદિવાસીઓને ઓને ઈસીસી કાયદામાંથી બહાર કાઢવામાં આવ્યા છે ગુજરાતમાં પંદર ટકા આદિવાસી સમાજ વસે છે એક કરોડ પિસ્તાલીસ લાખ જેટલી એની વસ્તી આદિવાસી સમાજની છે છતાં આ કમિટીમાં એક પણ સભ્ય એક પણ પ્રતિનિધિ આદિવાસીના સમાવેશ કરવામાં નથી આવ્યો જે બતાવે છે કે આ સરકાર આદિવાસી વિરોધીની પોતાની છબી ધરાવે છે સાથે સાથે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થવાથી જે આદિવાસીઓના આદિઅનાદિ કાળથી જે પરંપરાઓ જે રીત રિવાજો જે રૂઢિઓ ચાલી આવે છે જે છીનવાઈ જશે આજે પણ અમારા સમાજમાં કોઈ પણ દીકરા દીકરી પુખ્ત વયના ભાગી જાય છે સમાજનો પંચ બેહીને એને માન્યતા મળે છે કોઈ વિધવા કે વિધુરને પુનઃ લગ્નની માન્યતા મળે છે બહુ પત્નીત્વને માન્યતા મળે છે કોઈનો મનમેળાપ નથી થતો એને છૂટાછેડાની પણ માન્યતા મળે છે કોઈને દીકરી છે એના ઘર જમાઈ કરીને એને ઉત્તરાધિકારી નક્કી કરવાની પણ માન્યતા અમારા સમાજમાં મળે છે ત્યારે આ યુસીસી લાગુ થવાથી આ સમગ્ર બાબતો નષ્ટ થઈ જશે આજે અમને જે મૌલિક અધિકારો મળ્યા છે સાંવિધાનિક અધિકારો મળ્યા છે જેમ કે આર્ટિકલ ત્રણસો ચુમ્માલીસ હોય પેસાઇટ ઓગણીસો હોય તોત્તે ડબલ એની વાત હોય પાંચમી અનુસૂચિની વાત હોય કે જે પણ અમને અધિકારો મળ્યા છે યુસીસી લાગુ થવાથી એ પણ અમારા નષ્ટ થઈ જશે આપણા આદિવાસી સમાજની જે પણ પરંપરા છે આપણી આદિવાસી સમાજની જે પણ સંસ્કૃતિ છે કળા છે પ્રકૃતિ બધાનું આપણે પ્રોટેક્શન કરી શકીએ એના માટે આપણા આદિવાસી સમાજને યુસીસી માંથી બાઘાત રાખ્યું છે સમાવેશ કર્યો નથી એટલે આપણા આદિવાસી સમાજે કોઈ પણ ગભરાવાની જરૂર નથી જે રીતે ઉત્તરાખંડમાં પણ યુસીસી ત્યાં લાગુ કર્યું છે ત્યાં પણ આદિવાસી સમાજને આપણા યુસીસીમાંથી બાકાત રાખ્યો છે એમનો સમાવેશ કર્યો નથી એ રીતે ગુજરાતમાં પણ યુસીસીમાં આદિવાસી સમાજને રાખ્યો નથી આપણા ગુજરાતના જ અમુક વિપક્ષના નેતા આપણા આદિવાસીને ગેરમાર્ગે દોરવાનો પૂરેપૂરો પ્રયાસ કરી રહ્યા છે ઉશ્કેરવાનો પ્રયાસ કરી રહ્યા છે કે યુસીસી લાગુ થશે તો આદિવાસી સમાજનું અહિત થશે અહિત ક્યારે થાય જ્યારે આપણા આદિવાસી સમાજ યુસીસીમાં સમાવેશ કરતો હોય ગુજરાત સરકારે હમણાં કેન્દ્ર સરકાર અને ઉત્તરાખંડની સરકારે પણ પહેલાંથી જ જાહેરાત કરી છે કે યુસીસીને આદિવાસી સમાજ આમાં યુસીસીમાં સમાવેશ થતો જ નથી તો એમને કોઈ પણ આપણા આદિવાસી સમાજના હકો છે ને આપણી પરંપરા છે એને કોઈ પણ નુકસાન થશે નહીં એટલે હું તમને ગુજરાત સરકાર વતી પણ ખાતરી આપવા માંગુ છું આદિવાસી સાંસદ તરીકે પણ ખાતરી આપવા માગું છું કે મારી ભારત સરકાર હોય કે ગુજરાત સરકાર હોય હંમેશા આદિવાસીનું હિત જ હંમેશા જોઈ છે